હે ગાઈસ, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. તો આજે આપણે અમદાવાદથી જઈશું દ્વારકા. તો આપ સૌ મારા મિની વ્લોગ સાથે બની રહેજો અને આજે હું તમને બતાવવાનો છું દ્વારકા નગરી. રાઉન્ડ ફિગર રાખી દો. તો અત્યારે મિત્રો અમે પહોંચ્યા છે જસદણ અને જસદણ જમવાનો હોલ્ટ કર્યો છે. કેમ છો મિત્રો? તો આપણે દ્વારકા પહોંચી ગયા છે અને નાહી ધોઈને તૈયાર થઈને ફ્રેશ પણ થઈ ગયા છે. તો હવે આપણે જઈએ દ્વારકા મંદિરે, દર્શન કરી આવીએ પહેલાં અને દર્શન કરીને પછી તમને વિડીયો બતાવી. જો કે હું તમને મંદિરનો જ વિડીયો બતાવી શકીશ, કેમ કે ત્યાં મંદિરની અંદર મોબાઈલ લઈ જવો અલાઉડ નથી, તમને ખ્યાલ જ હશે.
દેવી પૂછેની ત્યાં લગીન 10% રાખવાની.
અહીં મળી જશે.
ઓછું રાખવાનું તો.
હવે હું મૂકું?
હા, દૂધ.
દૂધ નાખું?
હા, ચા બનાવવાની છે હો.
ઓકે. સારા કોયડું પણ નથી.
એટલે બહુ નહીં કરીએ પછી.
એ બહુ હતું, જોવું ને, આરામથી કરી નાખી.
1 મિનિટનો વિડીયો પૂરો કરી નાખશે.
બસ. વાઘ બકરી.
એવું છે? આવું છે?
વાઘ બકરી ટી.
ટી. એને શું કરવાનું? દબાવવાનું, ડુબાડવાનું.
ગરમ પાણીમાં રેડી થઈ જશે. બસ, રેડી.
કલર આવી જાય.
કલર તો આવવા દે, હજી કલર નથી.
એ સ્ટોપ કલાકની જરીક વાર, એ વાર લાગી આવશે તો.
તો વિડીયો ઉતારવાનો નહીં મળે. હા, જો હવે ભાઈ. તેવું લઈ ગયું તો સ્પીડ કરી નાખવાનું.
બસ, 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 બસ. ખાંડ નહીં?
રેડી?
ખાંડ નાખીશ?
રેડી, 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 હા.
એક જ પડકી ભાઈ છે.
હા, તો એક તું યુઝ કરી મેં તને તને પ્રોપર.
બોલજે, તું પીવાનું છે.
એમ થોડીને ખ્યાલ આવે.
નાખી દે, મેં આખી નાખી દી.
આખી નાખી દે.
મેં આખી નાખી તોય મારી તો કરવી.
સ્ટીક.
બેગ રાખી લે, સ્ટીક હલાવે. બેગને કાઢી નાખવાનું.
નહીં, નહીં, બેગ લેવાનું.
એવું છે.
ટેસ્ટ માટે.
ત્યાંથી ઊભીને અહીંયા ફોટો પાડવા હતા. બહુ મસ્ત હતું. ત્યાં જવું?